Rajkot માં મહિલા સુરક્ષા પર ફરી સવાલ ઉઠ્યા છે. બર્થડે ઉજવણી કરી મિત્રો સાથે પરત ફરતી વખતે યુવતીની અજાણ્યા યુવકોએ છેડતી કરી. યુવતીના મિત્રો અને આરોપીઓ વચ્ચે ઝપાઝપી થઈ. હુમલાથી યુવતી બેશુદ્ધ થઈ. પોલીસ કંટ્રોલને જાણ કરતા આરોપીઓ નાસી છૂટ્યા. આ ઘટનાએ તાલુકા પોલીસના નાઇટ પેટ્રોલિંગની કામગીરી પર ગંભીર સવાલ ઊભા કર્યા છે. 20 વર્ષીય યુવતીએ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ નોંધાવી પોલીસે તપાસ શરૂ કરી છે. બર્થડેની ઉજવણી કર્યા બાદ મિત્રો સાથે યુવતી પરત ફરતી હતી ત્યારે તે છેડતીનો શિકાર બની હતી. જો કે યુવતીના મિત્રો અને આરોપીઓ વચ્ચે ઝપાઝપી થઈ હતી. યુવતી પર શખ્સોએ હુમલો પણ કર્યો હતો. આ અંગે પોલીસ ફરિયાદ નોંધવામાં આવતા શખ્સો ભાગી ગયા હતા અને આ અંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી. યુવતીના મિત્રો અને અજાણ્યા યુવકો વચ્ચે ઝપાઝપી થઈ. યુવતીએ રાજકોટ તાલુકા મથકમાં સમગ્ર ઘટના અંગે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. Rajkot માં યુવતી સાથે છેડતીનો બનાવ બન્યો છે. નાઇટ પેટ્રોલિંગ જે પોલીસ દાવા કરી રહ્યું છે કે પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવે છે, તે દાવા ક્યાંક પોકળ સાબિત થયા હોય તેવી ઘટના બની છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકીરાજ ફોનલાઈન પર જોડાયા છે. લકીરાજ, યુવતીની છેડતીની ઘટના બની છે, પોલીસ પેટ્રોલિંગના દાવા જે થઈ રહ્યા છે તેની વચ્ચે આ ઘટના એક પડકાર સમાન.
જણાવી દો કે Rajkot માં ક્યાંક ને ક્યાંક નાઇટ પેટ્રોલિંગની વાતો પોલીસ દ્વારા કરવામાં આવે છે, પરંતુ તે પોકળ છે તે સાબિત થઈ છે. માત્ર પોલીસ મોટી મોટી વાતો કરતી તેવું લાગી રહ્યું છે, કારણ કે 20 વર્ષીય યુવતીએ જે ફરિયાદ છે તે છેડતીની નોંધાવી છે. Rajkot માં જે 20 વર્ષીય યુવતી છે તે Rajkot ના કાલાવડ રોડ ઉપર તાલુકા પોલીસ મથક વિસ્તારમાંથી બર્થડે પાર્ટી ઉજવીને જતી હતી. તે દરમિયાન જે બે યુવકો દ્વારા તેનો પીછો કરીને જે તેની છેડતી છે તે કરવામાં આવી હતી. તેને ટપારતા જે ઉલટાનું જે યુવકોએ યુવતી ઉપર હુમલો કર્યો હતો અને ડિસમિસ જેવા હથિયાર વડે હુમલો કરી અને યુવતીના કપડાં ફાડી નાખ્યા હતા. એટલે ચોક્કસપણે આ ઘટનાથી સ્તબ્ધ થઈ ગયેલી યુવતી બેભાન થઈ જતા જે સ્થાનિક જે તેની સાથે તેનો મિત્ર હતો તેમના દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ છે તે તાત્કાલિક જે ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ જે છેડતી કરનાર શખ્સો છે તે ત્યાંથી નાસી છૂટ્યા હતા. હાલ સમગ્ર મામલે 20 વર્ષીય યુવતી અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાવવામાં આવ્યો છે, પરંતુ અહીં કહી શકાય કે પોલીસ દ્વારા જે નાઇટ પેટ્રોલિંગની વાતો જ માત્ર કરવામાં આવે છે, પરંતુ Rajkot માં હવે યુવતીઓ પણ રાત્રિ દરમિયાન સેફ નથી તેવું સ્પષ્ટપણે આ જે ફરિયાદ ઉપરથી લાગી રહ્યું છે.
જી, આભાર માહિતી આપવા માટે.